પાવીજેતપુરના બારાવાડ ગામે તેલાવ માતાના મેળામાં ઉમટી પડ્યા શ્રદ્ધાળુ. તેલાવ માતાના મંદિરે અગિયારસના દિવસે વર્ષોથી યોજાય છે પરંપરાગત આદિવાસી મેળો. છોટાઉદેપુર જિલ્લા પાવીજેતપુર તાલુકામાં ઓરસંગ નદી કિનારે આવેલા બારાવાડ ગામમાં ટેકરી નજીક આવેલ તેલાવ માતાના મંદિર અગિયારસના દિવસે વર્ષોથી પરંપરાગત આદિવાસી મેળો યોજવામાં આવે છે. ફાગણ સુદ અગિયારસનો દિવસ એટલે ઐતિહાસિક વારસો, પૌરાણિક સ્થાપત્ય, ઓરસંગ માતાનો ઐતિહાસિક પટ, ભરપૂર કુદરતી સંપત્તિ, ભરપૂર પ્રાકૃતિક સૌંદર્યનો નયનરમ્ય મનમોહક નજારો ધરાવતી ઐતિહાસિક આદિવાસી સંસ્કૃતિનો સુમેળ સાથે હોળીના તહેવાર પૂર્વે તેલાવ માતાના ખોળામાં પ્રકૃતિની ગોદમાં આદિવાસીઓના નવા ઉમંગ ઉત્સાહ સાથે ભરાતો તેલાવ માતાનો મેળો છે. આ મેળામાં પાવીજેતપુર, છોટાઉદેપુર તેમજ ક્વાંટ તાલુકાના ગામડાઓમાંથી આદિવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડતા જોવા મળે છે. આ ડુંગરની તળેટીમાં પૌરાણિક કલા સ્થાપત્યના ઉત્તમ નમૂનારૂપ મહાદેવનું મંદિર આવેલ છે. પાંડવકાલીન આ મંદિરની તળેટીમાં અહીં ફાગણ સુદ અગિયારસે તેલાવ માતાનો મેળો ભરાય છે. લોકમાન્યતા મુજબ મહાદેવના મંદિર સામે આવેલ ખાડાની માટી લગાવવાથી ચામડીના રોગ દૂર થાય છે. આ કારણે જ અહીં દૂર દૂરથી ચામડીના રોગના દર્દીઓ આવે છે અને શરીર ઉપર માટી લગાવી સ્નાન કરે છે. તેલાવ માતાની તળેટીમાંથી નીકળતું પાણી ખૂબ જ પવિત્ર મનાય છે, જેને લઈ લોકો આ પાણીને પોતાની બોટલમાં ભરી મોઢું ધોઈ કપડાં પલાળી ધન્યતા પ્રાપ્ત કરતા નજરે પડ્યા. મંદિરના સેવક મનુભાઈ તડવી તેલાવ માતાના મેળા વિશે વાતો કરતા જણાવે છે, અમે અહીંયા ઘણા વર્ષોથી સેવા પૂજા કરીએ છીએ. આ મંદિરની માટી અને પાણી લગાવવાથી કોઈપણ પ્રકારના ચામડીના રોગની સંતાન જેવી સમસ્યા ફાગણ સુદ અગિયારસના દિવસને મેળામાં છોટાઉદેપુર અને આસપાસના ગામડાના લોકો આવતા હોય છે. આ મંદિરમાં બાપ દાદાના સમયથી સેવા કરીએ છીએ અને આ મંદિર ખૂબ જ પ્રાચીન છે તેમ તેમણે ઉમેર્યું હતું.
મારું નામ છે મનુભાઈ માનસિંહભાઈ તડવી. ઘણા વર્ષોથી અમે અહીંયા સેવા પૂજા કરીએ છીએ અને આ મોટામાં મોટું આપણું ધામ છે. આમાં કોઈ પણ ચામડીના રોગો માટે માટી અને પાણી પ્રખ્યાત છે અને ફાગણ સુદ અને અગિયારસ એટલે ઘણી પબ્લિક માનતા બાર મહિને રાખે એટલે માનતા છૂટો બાર મહિને પાસે આવે. આ ઉદયપુરથી માંડીને આજુબાજુના ગામડાના બધા આવે. એટલે આ પ્રાચીન મંદિર છે. ઓવારો હતો, પગથિયા નાવાનો બધું. એની જોડમાં બે નાના મંદિર હતા, એનું નામ નાની ચીલામાં. ત્યાંથી આપણે સીડી ચડીએ એટલે શિવ શક્તિ ને પાર્વતીનું મંદિર આવે. એનાથી આપણે પહાડ ચડીએ તો પછી તેલા માતાનું.